ભરૂચ એલસીબી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ પાસેથી વિદેશી દારૂ ભરેલું ઇકો કાર અને પાયલોટિંગ કરતી સ્વિફ્ટ ગાડી મળી કુલ 10 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. આ દરમિયાન બાતમી મળી હતી કે વાલિયા તાલુકાના આમલા ગભાણનો બુટલેગર સતીશ સોમા વસાવા તેના માણસો સાથે બે વાહનોમાં વિદેશી દારૂનો જથ્થો લઈ અંકલેશ્વર આવી રહ્યો છે. બાતમીના આધારે પોલીસ અંકલેશ્વર વાલિયા ચોકડીથી વાલિયા રોડ ઉપર અંકલેશ્વર જીઆઈડીસી ઓફિસ પાસે વોચમાં હતા. આ દરમિયાન બાતમીવાળી ગાડીઓ આવતા પોલીસે તેઓને અટકાવી ઇકો કારમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 936 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 2.82 લાખનો દારૂ, પાયલોટિંગ કરતી સ્વિફ્ટ તેમજ ઇકો કાર મળી 10 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. વાલિયાના આમલા ગભાણ ગામનો કુખ્યાત બુટલેગર સતીશ સોમા વસાવાને વિપુલ ભારત વસાવાને ઝડપી પાડ્યો છે. વિદેશી દારૂ અંગે ઝડપાયેલા બંને ઈસમોની પૂછપરછ કરતા દારૂનો જથ્થો ચમારિયા ગામના બુટલેગર શૈલેષ લલ્લુ વસાવા, ખાપરાના હરેશ ઉર્ફે હરીશચંદ્ર વલવથી, માંડવા ગામની આશાબેન વસાવા સહિત અન્ય 15 ઈસમોને આપવા જતો હોવાની કબૂલાત કરી હતી. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.